એ લોક કથા રે લાખણીઓ.
પ્રસંગ છે સૌરાષ્ટ્રની રસધારમાં આપણું દાતરાણા મેંદરડા જુનાગઢની વચ્ચે આવ્યું હોય. મીણબાઈ આ બહુ મરસિયા ગાતા. એમાં આપા નાગાજણને કીધું કે અમારા આઈ જે મરસિયા ગાય છે ને અદ્ભુત અદ્ભુત. તો આપા નાગાજણને એમ થયું હું મરી ગયા પછી મરસિયા ગાય તો મારે ક્યાં સાંભળવા છે? માટે હાથીને એમ કીધું તું ઘેરે જઈ અને હું નવેલામાં છુપી રીતે સંતાઈ જાઉં છું અને તું તારા આઈને કહેજે કે મારા આપાને સર્પદંશ થયો અને ગુજરી ગયા. નાગાજણ આપો ત્યાં છુપાઈ ગયા. આઈ રોટલા ઘડે છે અને માણસે રોતો રોહદોડતો હાથી આવીને આવી એટલું બોલ્યો કે મા ગજબ થઈ ગયો, મારા આપાને સર્પદંશ થયો, ગુજરી ગયા. અને હૈયા હામો લાજનો ઘૂંઘટો તાણી અને એને મરસિયા ઉપાડ્યા હો. હા આહા પણ જેની ભાગે જોને જોડ, અરે રે એને પછી માયા મામી ઠપ નહીં, પછી કાકા વાતું કરો. અરે રે મારા પંડને હક ન પાલવે કાગા વાતું કરો. અરે રે મારા પંગને પંડને હક ન પાલવે. એક ગાયો, બીજો મરસિયો, ત્રીજો આ નાગાજણ આપો નાગાજણ ધ્રુજવા માંડ્યા. નવેલીમાંથી આવીને કીધું રાખ રાખ ચારણ, હું તો જીવું છું. તો આનું કારણ કે મરસિયાની મોજ મારે માણવી. તો હવે ચારણ તારે મારે પૂરું થઈ ગયું, તારા મરસિયા ગવાઈ ગયા. સાહેબ આખી જિંદગી આઈ માઈ નાગાજણ આપવાનું મોઢું નહોતું જોયું સાહેબ. એ મરસિયાની મોજ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં લખી છે. કહેવાનો મારો અર્થ, મરસિયાનો રાગ છે એ રાગોના મૃત્યુ પછી જે રાગ નીકળેલો છે એ રાગ મરસ્યો છે, ભલભલાને હલાવી નાખે એવી વાત છે. પણ અમારે કવિતા મેં તો દાદુભાઈની બધાની, પણ મારે જે એક કવિતા રજૂ કરવી છે કે જે દાદાના સાનિધ્યમાં બેઠા છે, પડાણાથી દાડો અહીંયા છત્રાવા આવ્યા. છત્રાવા અત્યારે અમારા ભોવા હતા છે દુલાભાઈ, બહુ બહુ ડાયો પુરુષ. એના પિતા શ્રી જે રાયદે મામા હતા અમારે, એની એક વાત કરી દઉં સાહેબ, બનેલી હકીકત. મારી બેનના સસરા વેજાનંદભાઈ, એ રાયદે મામા અને મેરુબા બાપુના એક ભાઈ, ત્રણેય કુતિયાના ગયા હટાણું કરવા માટે, ખરીદી કરવા. અને તેથી દાદાને પેટે ધા આવતી સાહેબ, કોઈને એરું કરડ્યો હોય, હડકાયું કરડ્યું, ધા આવે અને ધા આવે એટલે ઢોલ મને વાગવા એટલે બાયુ બાળકોને ધવરાવે નહીં, વાછરુને ગાયુંને છોડે નહીં, ભેહુંને પારુડા છોડે નહીં, પક્ષીને ચણી નાખે નહીં. જ્યાં સુધી એને ઝેર ઉતરે નહીં ત્યાં સુધી ગામ સ્પદ્ધ થઈ જાય અને બધું પેઢે આવી જાય. હવે જોજો એની એની ભક્તિ કેવી છે. કુતિયાણાની બજારમાં હાલ્યા જાય, અચાનક અમારા રાયદે મામા ઊભા રહી ગયા અને અમારા વેદાનંદ મામા એમ કીધું કેમ ઊભા ઊભી ગયા ભુવા હતા? કે ઘેરે ધા આવી છે વેદાનંદભાઈ, હાલો આપણે જઈએ. સાહેબ ધા આવી એની ત્યાં ખબર પડી ગઈ અને આવ્યા. એમના દુલાભાઈના સસરા અને અમારા નાનદાન મામા, એની આ આ રચના છે દાદાની, અદ્ભુત છે, બધા બહુ ગાય છે, મને ગમે છે એટલે મારે દાદાના સાનિધ્યમાં રજૂ કરવી છે. ખૂબ તમારે જેટલા પૈસા ઉડાડે એટલા આમાં ઉડાડજો. પછી મારે વાતું કરવી છે ત્યારે કદાચ મને તકલીફ પડે, પણ અમારા નાનદાન મામા જે નાનદાન સુરુ, એની કવિતા કેવી, એની વચ્ચે એક નમૂનો આપી દઉં, આપને મજા આવશે છે. પધારો, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, આવો પધારો. એનું એક એની કવિતા કેવી છે, આપણો સમાજ બેઠો છે, ઇતર સમાજ બેઠો છે, તારાચંદભાઈ બેઠા છે, અન્ય વડીલો બેઠા છે, એની કવિતા. હા સાહેબ, મહેશ્રી સમાજના પ્રમુખ રમેશભાઈ, હા ધન્યવાદ, આપને આવકારી છીએ હૃદયથી. બસો સર રાવણ સીતાનું હરણ કરીને આવ્યો ને, એટલે મહારાણી મંદોદરી શિવની પૂજા કરે. નાનદાન સુરુ લખે છે આપણો ચારણ ચારણિયાનો, શું કે છે એ આમ જામ શિવની પૂજા કરે છે, એમાં મંદોદરીની દાસી આવીને કીધું કે મહારાણી ગજબ થઈ ગયો. કે શું થયો? કે રાવણ કોક સ્ત્રીનું હરણ કરીને આવ્યો છે. એટલે મહારાણી મંદોદરી કીધું કે એમાં શું મોટી વાત છે, આને લંકા કહેવાય. સ્ત્રીઓના અપહરણ થતા હોય, લાજ લૂંટાતી હોય એને લંકા કહેવાય, લંકા થોડી બીજી કોઈ છે. પણ કે માં એવું નથી, આ મહારાણી આ તો રામના અર્ધાંગના જનકની દીકરી અને મહારાજા દશરથની પુત્રવધુ સીતાનું હરણ કરીને આવ્યો છે. અને નાનદાન સુરુની કવિતા ચાલી, દાહ લગી યરુ યો ચમકી જે છે પાવ ખેરો નીજી ખેર અંગારો. તમે એનું હાલ્યા જતા હોય પગમાં અંગારો આવીને જેમ હું તમે થડકી જાય એમ મનોહરી થડકી ગઈ સાહેબ. દાહ લગી અરુ યો ચમકી જે છે પાવ ખેરો નીજી ખેર અંગારો, પામન બહુત બુરી ખબરી અબ અબ કેસે હું અમારો નાથ ઉગારો. હું મારા પતિને હવે કેમ બચાવી શકું? લંકા વિનાશ, વિનાશ થઈ જાય, લંકા વિનાશ રહે રજનીચર રહે ને કુલ કો રોવન હારો. કુળમાં રોવા વાળું નહીં રે. મહારાણી એટલા દુખાણા, દાસીને કીધું દાસી ક્યાં છે લંકેશ, ક્યાં છે, મને લઈ જાઓ ત્યાં. એ મહારાણી મંદોદરી આવી. સાંભળજો સાહેબો, નાનદાન સુરુની કવિતા.
મહારાજ, સીતાનું હરણ કરીને આવ્યા છો? તો કે હા. હવે સાંભળજો શું કે છે. કે નાથ લંકેશ વિચાર જો લેસ મનગન રામ અવધીશ જય જગત પિતા, માત છે તારણી એ જ ઉગારણી, જાણી જુગદીશની નાર સીતા. અને કોણ છે? પૂજતા અંબિકા એ જ રણચંડિકા, અને જનક જાયા તણો રૂપ લીધું, જગતની માતને લાવીને નાથ તે વિશ્વના તાતથી વેર કીધું. હે રાવણ, જગતની માને તું લેવો છું, જગતના બાપની હારી તે વેર બાંધ્યું છે. બીજું તો હું તારી અર્ધાંગના તને શું કહું કે સીતાનું હરણ કર્યું છે રાવણ, એ તેરી મોત કી નિશાની હે, તારા મોતની નિશાની. હવે સાંભળજો સાહેબ, રાવણ ખડખડાટ દાંત કાઢવા માંડ્યો. રાવણે જિંદગીમાં એટલા દાંત નથી કાઢ્યા સાહેબ. દાંત કાઢવા માંડ્યો કે મહારાણી બીજી વાર કયો તા મારે સાંભળવું કે સીતાનું હરણ કરીને તું આવ્યો છો, તેરી મોત કી નિશાની હે. મહારાણી તમે ભૂલો છો, એ તો મેરી મુક્તિ કી નિશાની હે. હવે સાંભળજો સાહેબ, રાવણ બોલે છે, મહારાણી નજીક આવો, હું તમને એક વાત કરું. હું એને ખંભે બેહાડી લઈ આવ્યો છું. રાવણ શું કે છે? મંદોદરી, હું એને ખંભે બેસાડીને લઈ આવ્યો છું. ખંભે ત્રણેય જ વ્યક્તિને બેહાડાય, કાં દીકરીને, કાં બેનને, કાં માને, ચોથી વ્યક્તિને ખંભે ન બેહાડાય કોઈ દિવસ. હું ખંભે બેસાડી અને લઈ આવ્યો છું, મેં એને અશોકવનમાં રાખ્યા છે. અને મહારાણી નજીક આવો, મારે તમને એક વાત કાનમાં કરવી છે. પધારો, કાનમાં વાત કરવી છે. અને કાનમાં રાવણ બોલ્યો છે, મહારાણી મુક્તિ તો મારી મુઠ્ઠીમાં આવી ગઈ છે. હું તો શિવનો પરમ ઉપાસક છું, મુક્તિ મારે નથી જોતી, પણ મારે મારા આખા કુળને તારવું છે ને, એટલે મારી માને લઈ આવ્યો છું. અને મારી માને લઈ આવું નહીં તો મારો બાપ અહીં સુધી ધક્કો ન ખાય સાહેબ, એટલે હું મારી માને લઈ આવ્યો છું. તમે ભૂલો છો મહારાણી, એ તો મેરી મુક્તિ કી નિશાની હે, મારી મુક્તિની નિશાની છે. એ નારણદાનજી પડાણાથી જે વાછરો છતરાવા આવ્યા એની કવિતા લખી છે, બે ચાર કડી સાંભળજો, એ જેના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. આ પેલી કડી છે. જોયું છતરાવા જાગતું અને સ્થાનક તવ તત્કાળ, પણ જોયું જોયું છતરાવામાં જાગતું ડાડા થાનક તારું તત્કાળ. હે ડાડા, છતરાવા તારું થાનક જાગતું છે. અને સાંભળજો, બાછલબાઈના વેણે ડાડો પધાર્યા એની કવિતા છે કે બેની બાને કોલ તે આપી ધજાયું ધર્મની આપી. હા, બેની બાન કોલ તે આપી, સજાયું ધરમની થાપી. પડાણાના પંથડા કાપી, મારતે ઘોડે બેન બોલાવે રે, પડાણાથી વાસરો આવે, પડાણાથી વાસરો આવે, કઠડામાંથી વાસરો આવે. હા. બેની બાન કોલ તે આપી, સજાયું ધરમની થાપી. બેની બાન કોલ તે આપી, સજાયું ધરમની થાપી. પડાણાના પંથડા કાપી, મારતે ઘોડે બેન બોલાવે રે, પડાણાથી વાસરો આવે, કચડામાંથી વાસરો આવે, પડાણાથી વાસરો આવે. હા.
આબલા વાગે, સુતા સવ માનવી જાગે. ઘોડાના આબલા વાગે, સુતા સવ માનવી જાગે. પાદરમાં ઢોલની પાછળ આબલો વાયુ બેન સમજાવે રે, પડાણાથી વાછરો આવે, પડાણાથી વાછરો આવે. બેની બાન કોલ તે આપી, બેની બાન કોલ તે આપી, બેની બાન કોલ તે આપી, સજાયું ધરમની થાપી. પડાણાનો પંથડો કાપી મારતે મોડે બેન બોલાવે રે, પડાણાથી વાછરો આવે, પડાણાથી વાછરો આવે, પડાણાથી વાછરો આવે. ઘરો ઘર ભોમકા નાચે, હિલોળે મેદની રાજે, હિલોળે મેદની રાજે. ઘરો ઘર ભોમકા નાચે રે, ઘીરો ઘર ભોમકા નાચે, ઘરો ઘર ભોમકા નાચે, હિલોળે મેદની રાજે. ચારણની દેવીયું ગાતી લઈવો વારણા વીર વધાવે રે, પડાણાથી વાછરો, પડાણાથી વાછરો આવે. ચારણિયા ગામનો ચારણ, તારા ગાય છે નારાયણ. ચારણિયા ગામનો ચારણ, તારા ગાય છે નારાયણ. રજપૂતીનો ધર્મ નિભાવ્યો ભીખના વારણ, શ્યામ સતરાવે રે પડાણાથી વાછરો આવે, પડાણાથી વાછરો આવે. ચારણિયા ગામનો ચારણ, તારા ગાય છે નારાયણ. રજપૂતીનો ધર્મ નિભાવ્યો ભીખના વારણ, શ્યામ સતરાવે પડાણાથી વાછરો આવે, પડાણાથી વાછરો આવે, પડાણાથી વાછરો આવે, પડાણાથી.